ત્યારે Amdavad માં રિવરફ્રન્ટ ખાતે આજથી ત્રણ દિવસ માટે ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આ ફૂડ ફેસ્ટિવલના આયોજનમાં વિવિધ ત્રણ વિભાગ રાખવામાં આવ્યા છે. આ ફૂડ ફેસ્ટિવલમાં એન્ટ્રી માટે પચાસ રૂપિયાનો ટિકિટ દર રાખવામાં આવ્યો છે. ત્યારે આજે ફૂડ ફેસ્ટિવલનો શુભારંભ રાજ્યના મંત્રી જગદીશ વિશ્વકર્માના હસ્તે કરવામાં આવ્યો. સાથે જ Amdavad ના મેયર સહિત પદાધિકારીઓની હાજરી પણ જોવા મળી. જોકે અગાઉ ફૂડ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવવાનું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક Amdavad માં જલારામ મંદિર પાસે બનાવેલ પાસમાં એએમસી દ્વારા અધૂરું કામ હોવા છતાં મુખ્યમંત્રી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેને લઈને ફૂડ ફેસ્ટિવલમાં તેઓ ઉદ્ઘાટન કરવા માટે ન આવ્યા હોવાનું સૂત્રો હાલ જણાવી રહ્યા છે. ગરમીના સમયમાં રિવરફ્રન્ટ ખાતે આવેલ ફૂડ ફેસ્ટિવલ કેટલો સફળ થશે તે જોવું રહ્યું.
આજે Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખૂબ સરસ એક ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. ફૂડ ફેસ્ટિવલનું આયોજન પાછળનો એક થીમ એવો છે કે આજની જનરેશન જે રીતે પશ્ચિમીકરણ થઈ રહ્યું છે અને India ની અંદર, ભારતની અંદર અને Gujarat માં પોતાના ઓથેન્ટિક ફૂડ કયા કયા છે, આ ફૂડનો ટેસ્ટ કેટલો છે, પછી આયુર્વેદની દ્રષ્ટિએ જોવા જઈએ, હેલ્થની દ્રષ્ટિએ જોવા જઈએ તો આપણા જે ઇન્ડિયન કુઝિન્સ છે એની નંબર ઓફ વેરાયટી છે. દક્ષિણમાં અલગ ફૂડ મળે છે, મહારાષ્ટ્રમાં અલગ ફૂડ મળી રહ્યું છે, રાજસ્થાનમાં અલગ ફૂડ મળી રહ્યું છે, Gujarat નું ઓથેન્ટિક ફૂડ અલગ છે. લગભગ સેવન્ટી ટુ ટાઈપ્સના નંબર ઓફ સ્ટોલ્સ અહીંયા છે. લોકોને એક ઓપોર્ચ્યુનિટી આપવામાં આવી છે કે તમે તમારા સ્ટેટનું ફૂડ આવીને રિપ્રેઝેન્ટ કરો. Gujarat ના લોકો, Amdavad ના લોકો આવીને ફૂડનો ટેસ્ટ કરશે અને કઈ રોયલ ફેમિલીઝમાં કઈ પ્રકારના ફૂડ લોકો ખાતા હતા, કઈ પ્રકારના કુઝિન્સ હતા, આની બધી જ માહિતી આપવામાં આવે. સાથે સાથે એક આધ્યાત્મિક, એટલે ધારો કે જગન્નાથ મંદિર છે, અલગ અલગ બે ત્રણ મંદિરો છે જે ભારતમાં, ત્યાં મંદિરોમાં ભગવાનને કયો થાળ પધરાવાય છે, કે ભગવાનને જે થાળ ધરાવવામાં આવે છે એમાં કયા કયા ફૂડ્સ હોય છે, આની બધાની જાણકારી યુવાનોને મળી રહે, આજની પેઢીને મળી રહે, એના માટે Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા માન્ય મેયરશ્રી, સ્ટેન્ડિંગ ચેરમેન આખી ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે. મને લાગે છે કે આ દરેક વર્ષે આ ફૂડ ફેસ્ટ યોજાવો જોઈએ. આના કારણે આવનારી પેઢીને જે યુરોપિયન અને વિદેશના ફૂડોનો જે અત્યારે ચટકો લાગ્યો છે એના કરતાં આપણા ગુજરાતી ફૂડ હોય કે આપણા India ના ફૂડ હોય, અને ખાસ દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીએ જે મિલેટ્સ ઉપર ભાર મૂક્યો છે, તો મિલેટ્સને લગતા પણ ઘણા બધા સ્ટોર્સ છે. અને ધારો કે આદિવાસીની ટ્રાઇબલ મહિલાઓ હોય, સ્વસહાય જૂથની મહિલાઓ હોય, આપણા ઇન્ડિયન કુઝિન્સમાં કેટલી નંબર ઓફ વેરાયટીઝ બની શકે એ વેરાયટી દર્શાવવાનો એક ઉત્તમ નમૂનો છે. આવનારા દિવસોની અંદર બહેનો, દીકરીઓ પોતાના કિચન અંદર કઈ રીતે વિવિધતા લાવી શકે એના માટેનો ખૂબ અલગ નવો નવતર પ્રયોગ આપ જોઈ રહ્યા છો. બધા જ લોકો, અમારા સાંસદ શ્રી કિરીટભાઈ અને નરેન્દ્રભાઈ, બધા જ લોકો અહીંયા આવ્યા છે અને આવનારા દિવસોમાં આ ફૂડ ફેસ્ટિવલને નાથી લોકોમાં જાગૃતિની અવેરનેસ પણ આવશે.